નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
દિવસ દરમિયાન દુકાનોના ડ્રોવરમાંથી રોકડ રકમ અને મોબાઈલ ફોનને ઉઠાંતરી કરનાર એક સગીર સહિત બે ઇસમોને ચોરી કરીને મેળવેલા 11 મોબાઈલ ફોન સાથે શોધી કાઢી મોબાઈલ ફોન ચોરીના છ ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં જુદી જુદી દુકાનોમાંથી મોબાઈલ ચોરી થવાના બનાવો બનવા પામેલ હોય, જે અંગે સંડોવાયેલ ઇસમો અંગે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ આધારે સતત તપાસમાં રહી અગાઉ આ મોડસ ઓપરેન્ડીથી ચોરી કરતા ઈસમોની તપાસ દરમિયાન પાણીગેટ બાવામનપુરાથી બજાજ પલ્સર મોટરસાયકલ ઉપર આવેલ ઈસમ નામે મિતેશ વિનોદભાઈ શર્મા, ઉંમર વર્ષ 24, હાલ રહેઠાણ ઉકાજીના વાડિયા, વાઘોડિયા રોડ, વડોદરા, મૂળ રામોલ ગામ અમદાવાદ સહિત એક સગીરાને શોધી કાઢીને આ બંને પાસેથી વિવો, ઓપ્પો, રિયલમી, મોટોરોલા, વનપ્લસ જેવા 11 એન્ડ્રોઇડ મોબાઈલ ફોન મળી આવતા સદર પાસેની બજાજ પલ્સર મોટરસાયકલ અને 11 મોબાઈલ ફોનના બિલ અને માલિકી અંગે પૂછતા કોઈ સચોટ માહિતી નહીં આપતા સદર મિતેશ શર્માની સઘન પૂછપરછ કરતા તેણે સગીર સાથે વડોદરા શહેરમાં બે દુકાન ઉપરથી બે મોબાઈલ ફોન ચોરી કરી લાવેલ હોવાનું અને પોતે એકલાએ વડોદરા શહેર અને વાઘોડિયા જરોદ ખાતેથી જુદી જુદી દુકાનો ઉપર રોકડ રકમ અને મોબાઈલ ફોનની ઉઠાંતરી કરવાના ગુનાઓ આચરેલ હોવાની હકીકત જણાવતા હોય, જે અંગે તપાસ કરતા મકરપુરા બાપોદ, હરણી, વાઘોડિયા, માંજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલ હોય, જેની આગળની તપાસ તજવીજ માટે તમામ પોલીસ સ્ટેશન જાણ કરી ગુનાના કામે સોંપવા કાર્યવાહી હાથ ધરેલ. પકડાયેલ આરોપીનું નામ મિતેશ વિનોદભાઈ શર્મા, હાલ રહેઠાણ ઉકાજીના વાડિયા, વાઘોડિયા રોડ, વડોદરા, મૂળ રામોલ ગામ અમદાવાદ તથા એક સગીર.